PGVCL દ્વારા ભુજમાં પ્રી મોન્સૂનની કામગીરી અંગે માહિતી આપવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
હાલ ભુજ વિભાગીય કચેરી હેઠળ કુલ 26 અર્બન ફીડર આવે છે. તેમાંથી હાલમાં 15 ફીડર્સની પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. 11 ફીડરની કામગીરી અત્યારે પ્રોગ્રેસમાં છે અને જે આ મંથના એન્ડ સુધીમાં અમે બધી પૂરી કરી દઈશું. આ સિવાય જ્યોતિગ્રામના ટોટલ 68 ફીડર છે, એમાંથી આપણે ટોટલ 21 ફીડરની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને બાકી 57 ફીડરની કામગીરી પ્રોગ્રેસમાં છે, જે પણ અમે જુલાઈના 15 તારીખ સુધીમાં બધા ફીડર્સ પૂરા કરી દઈશું. આવતીકાલે 14 તારીખના ભુજ એએસએસનું શટડાઉન છે, જેમાંથી અમારા 12 અર્બન ફીડર્સ નીકળે છે. એટલે કાલે અમારું એક ફીડર્સનું બધાનું મેન્ટેનન્સનું પ્લાનિંગ છે, જે ગેટકોના શટડાઉન સાથે સાથે અમારું પણ મેન્ટેનન્સ થઈ જાય. આ સિવાય આ ખેતીવાડી ફીડરો છે, ટોટલ 166 ફીડર્સ છે મારા, એમાંથી 20 ફીડરની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, 30 ફીડરની કામગીરી ચાલુમાં છે. અમારી હાલ મેન્ટેનન્સ સાથે સાથે ટ્રી કટિંગની કામગીરી પણ ચાલુ છે, જ્યાં અમે સિટીમાં માણસો રાખીને કરાવીએ છીએ, ત્યાં રૂરલમાં ઝાડીને બધું વધારે છે ત્યાં જેસીબીને એ રીતે કરાવીએ છીએ. ને અમારા પ્રયત્ન છે કે ચોમાસું ચાલુ થાય ત્યાં પહેલાં અમે મેજર જેટલા ફીડર્સ છે એ બધાનું મેન્ટેનન્સ કામગીરી પૂર્ણ કરી દઈએ.
હાલ સાહેબ, નવું શું કરવા સુધી રીતે વાત કરીએ?
નવું તો હાલ કંઈ નથી કરવાના. અમારું જે પ્લાનિંગ છે એ પ્રમાણે જો વરસાદ આપણે લગભગ 25 જૂન પછીનું હોય છે, ત્યારે અમારું એ રીતનું પ્લાનિંગ છે કે મેજર અર્બન અને જેજીવાય ફીડર્સ આપણે પ્રી મોન્સૂનની કામગીરીમાં મોન્સૂન પહેલાં આપણે પૂર્ણ કરી દઈએ, એ પ્રમાણે અમારું પ્લાનિંગ છે ને કરી દઈશું.